ધંધાર્થીઓને રોડની બંને સાઈડ દબાણ કરતા લોકોની અવરજવરમાં મુશ્કેલીઓ સર્જાતા નાગરિકો દ્વારા ઘણી કમ્પ્લેનો કરવામાં આવી, જેના ભાગરૂપે આણંદ નેશનલ ઓથોરિટી વિભાગ દ્વારા પોલીસને સાથે રાખીને આ તમામ દબાણો દૂર કરાયા હતા. આ તમામ નાના નાના ધંધાર્થીઓને જે તે સમયે નોટિસો પણ પાઠવી હતી, તેમ છતાં આ દબાણો ન હટાવતા નેશનલ ઓથોરિટી દ્વારા 20થી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા. ઘણા ધંધાર્થીઓ જાતે દબાણો દૂર કર્યા હતા. લોકોએ દબાણ દૂર નહોતા કર્યા એ તમામ દબાણો 4 જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા.
રસ્તાની સરકારી હસ્તકની જે જમીન છે એના ઉપરના બધા જ દબાણ આજે દૂર કરવાની કામગીરી કરવાનું આયોજન છે. જે બોરીયાવી ખાતે આરઓબી આવેલ છે ત્યાંથી દાંડી માર્ગ ઉપરના બધા દબાણો દૂર કરતા કરતા આણંદ સિટીમાં જવાનું પ્લાનિંગ છે. જે તે સમયે પહેલાં પણ નોટિસ આપેલી છે, અત્યારે પણ આપેલી છે અને 2 દિવસથી રિક્ષા જે તે નગરપાલિકા દ્વારા ફેરવાઈને બધાને જાણ કરવામાં આવેલી છે કે જેથી એ સ્વેચ્છાએ એમની રીતે બધું ઉપાડી લે તો કોઈને જાનહાનિ ના થાય અને માલ સામાનને નુકસાન ના થાય.
દાડી પરથી જે દબાણ દૂર કરવામાં છે, નોટિસો આપી છે, નહીં આપી એવું નહીં. આ દુકાનોવાળાને તો મારે એટલું જ કહેવું છે, દોડી પર જે એમને બનાવતો આજે લગભગ 3 વર્ષથી રિપેરિંગનું કામ દોડી પર ચાલુ રહી છે અને દોડી પર જે અમને રસ્તો બનાવવો હોય તો લગભગ 7 વર્ષથી જોગણી માતાથી ચકલાસી ચોકડી લગીનો રસ્તો બન્યો નહીં અને અત્યારે કેમ આ એકદમ આવી ગયું, વહીવટી તંત્ર ચાલુ થયું ખબર જ પડતી નહીં. જેમણે દોડી પથ બનાવો જ છે તો પહેલાં ઝાડોની કામગીરી કરવી પડે, પ્લસ જે આગળ લંબેલ આગળ જે તલાવની કામગીરી તો આગળ સ્લેબ ભરીને એ કરવું પડે. જ્યાં નાના મોટા જે ધંધાવાળા છે બચારાને અત્યારે હેરાનગતિ કરે છે, જ્યાં કહે છે આવડે ઉપર રહો સાહેબ, તો એવા કોઈ મનમાની કરે છે અને તોડી જ નાખે. જેસીબી લાવીને આ નાના માણસની કોઈ વેલ્યુ રહી નહીં આ સરકારમાં, જેથી કરીને આ ધંધાવાળા કંઈ જશે કંઈ વિકાસ બરાબર વિકાસ થાય છે ના નહીં કહેતા, આપણે વિકાસ કરો, પણ તમે હજુ રોડની કામગીરી કરી નથી, રોડની ટેપ માપ્યું નથી, 50 ફૂટ આમ લેવાનું તેમ લેવાનું, તો છતાં તમે આ હેરાનગતિ કરો ધંધાવાળા. ધંધાવાળા બચારા ખસેડવાનું કહેશે, પણ રોડ બનાવો પછી ખસેડો બચારા, તો એ કોઈ મનમાં ચાલુ થઈ ગઈ છે. જેસીબી લાઈન સીધું ભટકાળ જ છે, તમે જોઈ શકો છો. આ શેડ છે 2.5 લાખનો, એની કિંમત શું થઈ ગઈ? જો પાયલું ના આવે અત્યારે.
રાજકોટની જીબી ઓફિસ.